જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું અતિ પૌષ્ટિક રાગીના લોટનો શીરો. સૌ પ્રથમ તો આપણે એક વાસણમાં ઘી ગરમ કરી લઈશું. ઘી સરખું ગરમ થયા બાદ તેમાં રાગીના લોટનો લોટ ઉમેરીશું. રાગીનો લોટ ઘીમાં સરખો મિક્સ કરી તેને એકદમ સરસ શેકી લઈશું. રાગીનો લોટ આજકાલ બધે મળી રહે છે. સરખું હલાવતા રહેવું, જેથી કરીને ઘી છૂટું પડવા લાગશે અને લોટનું મિશ્રણ સરખું શેકાઈ જશે. ત્યારબાદ તેમાં જરૂર મુજબ ગરમ પાણી ઉમેરીશું. હવે તેમાં સ્વાદ મુજબ ખાંડ ઉમેરીશું. તેમ તમે આ શીરામાં ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. આપણે જેમ અન્ય લોટમાં શીરા બનાવ બનાવીએ છીએ તે રીતે જ રાગીના લોટનો શીરો પણ બની જશે. રાગીના ઘણા બધા ફાયદાઓ છે. પચવામાં હલકી છે, પ્રોટીન, કેલ્શિયમથી ભરપૂર છે. રાગીથી વજન ઘટે ઘટા ઘટે છે. રાગીનું બીજું નામ નાગલી પણ છે. વિટામિન ડી ધરાવતું એકમાત્ર અનાજ છે અને અનિયમિતમાં રાહત આપે છે. ઘઉંનો શ્રેષ્ઠ વિકલ્પ છે. બની શકે તો રાગીનો ઉપયોગ આપણે રોજિંદા જીવનમાં જરૂરથી કરવો. તમે જોઈ શકો છો વિડીયોમાં, સરખું હલાવવાથી લોટમાંથી ઘી છૂટું પડે છે. જોઈ લો, સાઈડમાં બાજુમાં હું પાણી પણ ગરમ કરી રહી છું. જુઓ, પાણી ગરમ થઈ ગયું છે અને લોટ પણ આપણો શેકાઈ ગયો છે. ત્યારબાદ આપણે એમાં પાણી ઉમેરીશું. જરૂર મુજબ આપણે એમાં પાણી ઉમેરતા જઈશું. જેમ પાણી ઉમેરે જાય એમ જુઓ આ છૂટું પડતું જાય છે અને ત્યારબાદ એમાં આપણે જરૂર મુજબ ખાંડ ઉમેરીશું. અમારા ઘરે ગળ્યું થોડુંક વધારે ખાય છે અને પાણીનો ભાગ આવે એટલે ખાંડ આપણને જરૂર મુજબ જોઈએ. તમે જોઈ શકો છો, મારે હજુ પણ આમાં પાણીની જરૂર પડી છે. અમારે ઢીલો ખાય છે. તમે જેવી રીતના તમારા ઘરમાં ખાતા હોય, અનુકૂળ આવે તે રીતના તમે પાણી ઉમેરી શકો છો. જુઓ, મારે ફરી પાછી ખાંડ નાખવી પડી છે. જુઓ, ઘી છૂટું પડી ગયું છે આમાં હવે, તમે જોઈ શકો છો. અને અમારા ઘરે જે કંઈ ગળ્યું બન્યું હોય પહેલાં અમે માતાજીને ધરવી છીએ.
કહેવામાં આવે છે કે માતાજીને ધરેલો પ્રસાદ ખૂબ જ મીઠો બને છે, એટલે હું મારા કુળદેવીને ધરું છું. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.